જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં?
આ તો આવ્યું છે. જેલી, ઓલી જેલી, ઓલી ડબ્બા.
ઠેપખાય ને દડી ઠેપખાય ને ગાંડી દડી કે તો એ ગાંડા પડે ઠેક મારે કીમણી જાય ને નક્કી ના હોય.
ઓલી ઓલી
લે વરી જો આમ બતાવ્યા ભાઈ જઈને કહો ને તેમ કે ગાંડી દડી આપણે આમ કરીએ ને ઓલું દડાને કેમ આપણે કેસ કરવો હોય તો આપણા હાથમાં આવી જાય ને, એ માને આપણે ઘા કરીએ ને એટલે ઠેપકાઈને કેમણી જાય ને એનું કંઈ નક્કી જ ના હોય.
હા, હા,
તો ભાઈ કઈ આવવાનો છે?
એ ધણી
આ ઘણીએ હું જેનું જો સોહમની વાટ જોઈ, સોહમ કઈ આવે કા આવશે. તમે કેમ બધ કરશે કેતા મને ભરજે ને એમ બધ એકવાર કેમ બધ કરશે? એકવાર કર, ચાલ એકવાર એકવાર તો તાર દડી બતાવતા જતા. કેવા કલરની કહેવાય?
મેં ઓરેન્જ.
ઓરેન્જ. હે કલરના નામ નથી આવડતા ગાંડા.
હું ટેપ ખવડાવી દે.
આ જે વાતાવરણમાં કેટલોય ફેર છે તે તો ખબર એટલે જો એવરી જાહે. કાલ છે ને અસલ તડકો હતો તેમ થતું હતું કે નવો આદર ને થાય. આજ તો વળી પાછો એ વાતાવરણ બધું જેવું હતું ને એવું ને એવું થઈ ગયું, ઘાટું એમને અમને ઘડીક ઘડીક રેડા ને આવે આમ. ટાકેડામાં પાણી નેવા ચાલુ થાય ને તો બંધ થઈ જાય, ટાકેડામાં પાણી હાલતા નથી. સરસ. આજ વળી પાછું એવું ઘાટું હતું ને એવું ને એવું થઈ ગયું. નકર કાલે એમ હતો કે તડકો પડ્યો છે ને તે હવે પાછો નવે હેર નવો આદર થાય. અને અમારે જ સોહમભાઈ આવવાનું છે, તેડવા ગયા ને પપ્પા પણ કઅહીંયા આવે ને એ હજી નક્કી નથી. અટાણે તો બપોરે અહીંયા આવીને કરશે એવું, તો હજી આવ્યા નથી. કદાચ પાણવરને ખોટી થાય હજી, લાકડી જો આવી જાય. હવે કયા પૂઈ ગયા એમ કહેતા હતા છે ને તાર પપ્પાની ભાણવડ પૂગ ગયા? હા શું કે તે તો તું કેમ ના ગયો તેડવા? અહીંયા તો એ જેનો તું કેમ ન ગયો?
ન જાઉં.
હે જાવું નતો કે લઈ ન ગયા?
ન જાઉં. જાઉં.
હે એ એમ ના કરે, મોઢામાં ના નાખે તો હું નાખી દે ભાઈમાં.
ન જાઉં.
તો જો પાસે નહીં મળે, એક જ વાર મળી એ દડી મોઢામાં નાખીશ ને તો પાસે નહીં મળે.
ન જાઉં.
નહોતું જવું તો હાઈતમ કરવા તાર નથી જવું ને હવે?
જાઉં.
હે
હાઈ કેમ કરવા જાય?
હાઈતમ કરવા જવું પોરબંદર મેળો કરવા? હે પોરબંદર ત્યાંથી નજીક થાય, આપણે કુંડલેથી નજીક ન થાય કઈ? તો તું અહીં રહેજે ને. હમ જ્વાળમાં તેલ ને નથી નાખ્યું નહીં? હજી ભીનું છે તાર વાળ, એ કેમ? હમ એ કેમ હજી ભીના?
જો જે અહીંયા જો જો ટપ થાય.
આવી આવી આવી. કેટલા ડબ્બા છે ને ખબર જ નથી હો. ગજબનું જનાવર છે ને આ બાકી. હવે ટ્રેન નીકળી ગઈ છે, હવે ફાટક ખુલશે તો આપણે જઈ છે છોકરાઓને તેડવા. એ ઉતાવળા થતા છે, પણ આજ બે જગ્યાએ ફાટક નડી ગયા. આ રક્ષાબંધનની ટ્રાફિક છે હો. સીધ જાવું તમારે બધા હે?
ઘરે.
હવે અહીં ભણો ને ઘરે શું છે? હે?
હાથમું માથા.
હાથમું કરવા જાવ? વાહ. પછી પાછું?
પાછું 18 તારીખે.
18 આવતા રહો બધા?
હા.
કે તોફાન કરશો?
આવતા રહે.
આવતા રહો ને?
હા.
તો વાંધો નહીં. શું છે છોકરાઓ?
મજામાં.
હાવ મોજમાં ને?
હા.
આજ હાવ જેલમાંથી છૂટ્યા એવું થયું કે?
હા.
તો હવે આ મોજ પડી જાય ને 10 દી લગી.
હા.
તો શું હાલે ભણવામાં ને બધું પછી? તોફાન બોફાન કેવા જ કરો? એ કઈ નથી કરતા ને?
હા.
તો વાંધો નહીં. તો હવે પછી તમારે કીમડું ફરવા જવાનું છે કે ફરવા નહીં જાવ?
ફરવા જવાનું.
કીમડું?
દ્વારકા બાજુ.
હવે ઘર ભેગી ના થાવ કે દ્વારકા? હે?
હા.
દ્વારકા જાહો, બીજે ક્યાંય? મેળા બેડામાં નહીં જાવ પોરબંદર? જાહો ને? તારે ઓલો ક્યાં છે નવલા વાળો? તારે કીમડું જવાનું છે? કીમડું?
પોરબંદર.
ન્યા શું લેવાનું છે પોરે?
મેળામાં.
મેળામાં. ગયેલા તારે?
પોરબંદર મેળામાં. તાર પપ્પા જ ના પાડતા હતા. એ તો એમ કહેતા કે આપણે ક્યાંય જવાનું નથી, કે જો અહીંયા ફૂલ નેદવાના હે.
તો ભલે નહીં દેવાનું.
એ કે આ થોડાક દી આવે ને તો સરકાર નેદવામાં ને એમાં વરગાડીએ ને તો પાછા એ કે ઘાએ ઘા નીકળી જાય, કે નકર વરી તોફાન કરશે કે નથી જવું. હે?
તો ભલે જી હોય.
અને સોહમને તો કઈ ઉપાધિ છે નહીં, એ તો લગભગ કાલે જ પાછો વયો જા હે હાઈતમ કરવા. મામાને ઘરે હાઈતમ કરવા જવું પડે ને, નારે ના હું હા હે હાઈતમ કરવા મામાને ત્યાં નથી જવાનું. રાણ પર કરવી છે પણ મામાને ઘરે હાઈતમ તો કરવી પડે. હે?
જ્યાં વાટ જોઈને ભાઈ આવ્યો. એ ભાઈ આવ્યો ભાઈ. ભાઈ મજામાં? મજામાં? હું કહ્યું ને કહેતી હતી તો ભાઈને કેમ બાત ભરાય કે તો કેતો નતો હો. કેમ બાત ભરી હતી? પગે લાગ્યો ભાઈને? હે મુઈટ હવે મુઈટી ને શું કહેતી મજામાં ને? આજ તો બધું ભાઈને બતાવ્યા રાખશે નહીં. ભાઈ મને ઓલું આપ્યું ને ભાઈ મને ઓલું આપ્યું. ભાઈ બધું જોઈ લીધું હો તારું. કા ભાઈ? ભાઈ જપર બારા દાદાને મળવા જાય. આ હમણાં એ નાણું વર રહે નહીં, મને લગભગ પુગવાય નહીં દેતા, તે રામ રામ કર લે. એ દાદાનો દીકરો આવી ગયો હો. તો પગે લાગ ભાઈ ને, પગે તો લાગ રોગો. એ નખરા રેવા દે, પગે લાગ. જો અમે મા દીકરા ત્રણ થયા, ઓલું કેમ એક કરતા બે ભલા. તે સોહમ ને જેનીસ ને બધા અમે ને તો અરગી ગયા. બહુ વહેમું નથી એમ હુરીને છે. જેનીસ ને હવારનો તો વરસતો તો વરસાદ આવ્યો ને તે કે સારું થયું વરસાદ આવી ગયો, ને વાત ના જવું પડ્યું. અટાણે જો બે ભાઈઓ ને દે આ બાટલું એ બેને લેવાનું છે, માંથી લેતા જ આવે લાગે. આ સાઈડનું મારું મારું જાય ગયું.
એ આંખમાં પડશે, હરખી ખેરીને લેજો. ખેર ખેર ખેર. આ છે આયર કોણ લે?
તી.
ઈ.
તી તું.
હા, ભાઈ તો આયર લેતો આવે છે.
અહીંયાથી આમ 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 થતું અહીંયા આવે. આમ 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 થાય. આમ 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 થાય.
લે, નવો ઢગલો ક્યાં કર્યો?
નવો ઢગલો ઈ કર્યો.
એટલા ખાટું જ ના કરાવે નાખે.
એ તો આને તો કેટલા કર્યા ત્યાં તો એક અડધા કર્યા.
હા હા ભાઈ, મેં તો જો કેટલા કર્યા. તમારા ઢગલા ઝીંકા છે, મારા મોટા છે ઈ.
ભલે.
હલો, મંડો લેવા, ઝડપ કરો. મારી હાર તો જો અહીં પૂરી થઈ જાય, બાજકી પડી ને તમારી બાકી રહે. પછી આ રહી જો અહીંયા પૂગી ગઈશ.
આવો ભલે.
મંડો લેવા મંડો. હાલો, ભલે રહી, શું એ નહીં લેવાય તો હું લઈ લઈશ. તો હાથમાં લાગી જાય. ભલે રહી તો ફાવી ગયું ને હવે તો?
ના.
હા.
ના.
નથી ફાવતું હજી ને દવાનું?
ના.
ભાઈને તો ફાવી ગયું કા ભાઈ? ધૂળ તો ખેર, નકર પછી ઢેડી ઢેડીને મરી રહું. જઈ કેમ લેવાય હું કહું જરા. આ હોય ને આમ કરીને આમ કરીએ ને એટલે ખરી જાય. જા દેવરી જો કેમ ખેરે દે, મારા હાથમાં એ મૂકી દે તો હું હા જોઈએ એમ ખેર એમ લાવીએ ને એટલે ખરી જાય. રોગા લોંદા મૂકી દે ને તો પાછા ઢેડવા પડે હેઠા સુધી. કેવડો ઢગલો કર્યો?
ના, હતું તેવો ભીનું ભીનું ભીનું. ભાઈ, તું ઈમડો જ હાલજે, હું આમ આયા વડદું માં સુધી પૂરતી થઈ જાય.
આ ખેર પૂરી કરી દે.
હા, માં સુધી હું પૂરતા દે, માં સુધી ઈ પૂરતે.
મંડો લેવા તો.
એ તો નેદાઈ જાહે ને? હે ભાઈ, નેદાઈ જાહે કે રહી જાહે? નેદાઈ જાહે?
ના, રહી જાય.
હમ.
રહી જશે.
આ ઘણી તો કહેતા હતા એટલું હું પૂરું કરી દઈ.
આ એક લીટી પૂરી થશે, બાકી બધું નહીં.
આમાં લીટી ના હોય કે નિશાળે નથી જ લીટી હોય.
હાલે.
ઢગલામાં નાખ દે.
એટલામાં કેમ નાખું?
હમ.
મારા આનું સાત બનાવીને થાય. આનું સાત બનાવીને થાવ.
હાલો નાસ્તો કરવા.
મને દઉં. હા, મને દેવો.
બટાટાની વેફરનો. હવે છોકરાઓને પાસ્તા. એ તાર પાસ્તા ભાઈ, ભાઈ તાર પાસ્તા.
ભાઈ મને, ભાઈ દે ને. મને દે, મને દે બાત તો.
તો કેવા મંડાઈ ગયા બધા. આ ભાઈ હોસ્ટેલમાંથી આજે રજા પડી તો લાભ લેવા આવ્યા. એક વાતે સારું હે, આ ભાઈ આવ્યા તો ભેગા છે. આ ભાઈ ટેકો દે હે.
હમણાં ધૂળ ઉડાડ્યો.
હે કા ધૂળ કેમ ઉડાડાય?
ધૂળ ઉડાડી છે પાછું. ઉડાડે.
શું કરવા, શું કરવા ધૂળ ઉડાડા? કેમ બાકી જોઈને પોપી આવા હાવ નદી નાખ્યા.
પપ્પા, પપ્પા,
એ તો હવે એ એક ટક એક થાય એમ છે, બાકી તો બધું મોટું મોટું કામ તો કાઢી લીધું ને.
પપ્પા, માં, પપ્પા, મેન, પપ્પા, મેન ભાઈ બે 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 લીખ્યું.
હે
મેન ભાઈ બે આ લીખ્યું પૂરી થઈ.
કઈ લીટીઓ?
એક આ અને ટોલી.
એક આ ને એક આ, આ બે લીટી તમે પૂરી કરી.
એક આ અને એક ટોલી.
એ તારી કઈ હે?
આમાં બે ભેગા જ વીણ્યા.
ભેગા વીણો.
હવે અમે ને
હા જો એ આ વીણે તો પાછું ઉડાડી તો નાખો, શું કામનું તો? હે વીણું તો ઉડાડી નાખ્યું.
એ તમે શું લઈ
એ કહું નહીં.
કેંડાન.
અમે નાસ્તો તો કરી લીધો કા?
પાછો.
તો મારી વાટ ના જોઈ તમે?
પૂરી કર પાછી હવે.
તો મારી વાટ ના જોઈ નાસ્તો કરવાનો?
તમારે થોડો નેઠો હોય કઈ આવે.
હે?
તમારે થોડો નક્કી હોય કઈ.
આ લઈ લે, હીહો લઈ લે, હીહો લઈ લે, આ મૂકી દે.
એ ના, આ પેલા પૂરું કરો એકવાર.
હાલો, આ એક લીટી પૂરી કરો.
આપને મગજમાં કરી જાય લીટી.
કહું હાલ એક લીટી પૂરી કરી લે તારી પેલા.
નીતિ નહીં, રાઈડ.
હે?
રાઈડ.
એ તો લીટી કેતો તો.
એ તો કહું, જેનો જા હારી છે ને તો આપણે લીટી.
આગળ તો લીટી કેતો તો ને એટલી વારમાં હારે આવી ગયો. હે?
આમ જો ઓલા ભાઈ.
જો ઈ ભાઈ કેવું કામ કરે છે. તું તો ઓટી વાર છો. હે?
કઈ નહીં કેતા. કઈ નહીં, હું કામ કરાવું કે?
હે?
બાધી બાધી.
હે જડા?
સદો તમે પાટલે એ તમે.